સોલંકી શાસનકાળને ગુજરાતની સ્થાપત્યકળાનો સુવર્ણયુગ કહેવાય છે. મગદેરું મંદિર દેવભૂમિ દ્વારકાના ધ્રાસણવેલ ગામમાં આવેલું છે. મૈત્રક કાળમાં આઠમી સદીમાં નિર્માણ પામેલ આ મંદિર સૂર્યદેવને સમર્પિત છે. સોલંકી શાસક ભીમદેવ પહેલાએ મોઢેરાના સૂર્ય મંદિરનું નિર્માણ પુષ્પાવતી નદીના કિનારે કરાવ્યું હતું. આ મંદિર મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં આવેલ છે. મોઢેરાના સૂર્ય મંદિરની ચારે બાજુ નાના નાના કુલ એકસો આઠ મંદિર આવેલા છે. જૂનાગઢના અશોકના શિલાલેખને સંપૂર્ણપણે ઉકેલવાનું માન ભગવાનલાલ ઇન્દ્રજીના શિરે જાય છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ નું વડુમથક નવી દિલ્હીમાં આવેલ છે. પુષ્યગુપ્ત વૈશ્યે જૂનાગઢમાં સુવર્ણસિક્તા નદી પર સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. કદંબ સંસ્થાની સ્થાપના કુમુદિની લાખિયાએ કરી હતી. દર્પણ સંસ્થાની સ્થાપના મૃણાલિની સારાભાઈએ કરી હતી. Centre for Indian Classical Dance સંસ્થાની સ્થાપના સોનલ માનસિંહે કરી. Mudra School of Classical Dance સંસ્થાની સ્થાપના ભાસ્કર રાધા મેનને કરી.